રામ મંદિર નિર્માણ ખાતે ધારાશાસ્ત્રી શંકર સચદે ખુશી વ્યક્ત કરી.
મારી દ્રષ્ટિએ આ મહિનાની 22મી તારીખે અયોધ્યા મધ્યે રામ જન્મભૂમિમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ વાત માત્ર આપણા માટે નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે આનંદની અને ખુશીની વાત છે. ભગવાન રામનું આખું જીવન ચરિત્ર આપણે જોઈએ તો આપણે એમ કહી શકીએ કે વિશ્વના ભગવાન તરીકે એમની પૂજા થઈ શકે. અને ભગવાન રામનું શું મહત્ત્વ એ તમે સમજી શકશો. આજે પણ લોકો એમ કહે છે કે આ દેશમાં રામ રાજ્ય વેળાસર આવે એવી સૌની ભાવના છે. તો મર્યાદા પુરુષોત્તમ રામ, એને તમે જુઓ તો એક આજ્ઞાંકિત પુત્ર તરીકે તમે જોઈ શકો, પ્રેમાળ પતિ તરીકે તમે જોઈ શકો, કે યહૂદી ધર્મના લોકો માટે એટલું જ સ્વીકાર્ય છે. એટલે જ મારી દ્રષ્ટિએ 22મી જાન્યુઆરીએ જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ વિશ્વનો એક ઐતિહાસિક પ્રસંગ છે અને 500 વર્ષ પછી આ તક આપણા દેશના લોકોને મળેલ છે. ખરેખર તો મારી દ્રષ્ટિએ આ દેશ આઝાદ થયો તે વખતે તરત જ આ તક મળવાની જરૂર હતી. અને આમ પણ દીવા પ્રગટાવવા એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે. એ આપણને પ્રકાશ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય છે અને આપણા જીવનમાં પોઝિટિવ એનર્જીનો સંચાર કરે છે. એટલે એ રીતે પણ આપણે સૌ ઇલેક્ટ્રિક રોશની કરીએ એના કરતાં જો દેશી દીવડા કરીએ તો મારી દ્રષ્ટિએ વધારે સારું, બંને કરીએ તો પણ વધારે સારું. અને કોઈને માત્ર રોશની કરવી હોય તો પણ વાંધો નહીં. કોઈ પણ રીતે આપણે આપણી ખુશીનો ઇઝહાર કરીએ તો એ સમયોચિત ગણાશે.
મારી દ્રષ્ટિએ આ મહિનાની 22મી તારીખે અયોધ્યા મધ્યે રામ જન્મભૂમિમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ વાત માત્ર આપણા માટે નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે આનંદની અને ખુશીની વાત છે. ભગવાન રામનું આખું જીવન ચરિત્ર આપણે જોઈએ તો આપણે એમ કહી શકીએ કે વિશ્વના ભગવાન તરીકે એમની પૂજા થઈ શકે એટલો પૂજ્ય ભાવ એમની તરફ આપણે જોવા મળે છે. અને એનો જ્વલંત દાખલો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ પોતાના જીવનકાળ દરમિયાન જે વાંચન કર્યું, એટલું વાંચન દુનિયાના બીજા કોઈ દેશ નેતા ભાગ્યે જ કર્યું હશે. મહાત્મા ગાંધીજીએ દુનિયાના ધાર્મિક ગ્રંથોનો જે અભ્યાસ કર્યો, એટલો અભ્યાસ પણ દુનિયાના બીજા કોઈ નેતાએ ભાગ્યે જ કર્યો હશે. એવા મહાત્મા ગાંધી પણ જ્યારે આ દેશની આઝાદીની લડત ચલાવતા હતા ત્યારે એમનો ઉદ્દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ અને રામ રાજ્યની સ્થાપના. એટલે ભગવાન રામનું શું મહત્ત્વ એ તમે સમજી શકશો. આજે પણ લોકો એમ કહે છે કે આ દેશમાં રામ રાજ્ય વેળાસર આવે એવી સૌની ભાવના છે. તો મર્યાદા પુરુષોત્તમ રામ, એને તમે જુઓ તો એક આજ્ઞાંકિત પુત્ર તરીકે તમે જોઈ શકો, પ્રેમાળ પતિ તરીકે તમે જોઈ શકો, ભાતૃભાવ લક્ષ્મણ અને ભરત એ રીતે તમે જોઈ શકો, માતૃપ્રેમ તો કૈકેયીએ રામ માટે વનવાસ માગ્યો અને ભરત માટે રાજગાદી માગી, તો પણ કૈકેયી તરફ પણ કોઈ પણ પ્રકારનો આક્રોશ કરવાને બદલે એમણે વાત સ્વીકારી લીધી. એટલે કોઈ અને એક રાજા અને પ્રજાના સંબંધોની રીતે જોઈએ તો પણ હંમેશા એમણે પ્રજાની દરકાર કરી છે. પ્રજાના અભિપ્રાયની વાત કરીએ તો ઇતિહાસ ગવાહ છે કે ધોબીના કહેવાથી એમણે સતી સીતા માતાનો ત્યાગ કર્યો. સતી સીતા માતા અગ્નિ પરીક્ષામાંથી પાસ થયા એટલે સ્વીકાર્યા. એટલે કોઈ દુનિયામાં કોઈ પણ જગ્યાએ સારા રાજ્યની સ્થાપના કરવી હોય તો આજે પણ લોકો એમ કહે છે કે રામ રાજ્યની સ્થાપના કરવી જોઈએ.
તો જે રામ રાજ્યનું આટલું મહત્ત્વ હોય તો ભગવાન રામનું મહત્ત્વ કેટલું હશે એ સમજી શકશો. અને ભગવાન રામનું જીવન એ હિન્દુ ધર્મના લોકો માટે, મુસ્લિમ ધર્મના લોકો માટે અને ઈસાઈ ધર્મના લોકો માટે કે યહૂદી ધર્મના લોકો માટે એટલું જ સ્વીકાર્ય છે. એટલે જ મારી દ્રષ્ટિએ 22મી જાન્યુઆરીએ જે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ વિશ્વનો એક ઐતિહાસિક પ્રસંગ છે અને 500 વર્ષ પછી આ તક આપણા દેશના લોકોને મળેલ છે. ખરેખર તો મારી દ્રષ્ટિએ આ દેશ આઝાદ થયો તે વખતે તરત જ આ તક મળવાની જરૂર હતી, પણ એ વખતના સંજોગોને કારણે આપણને એ તક નથી મળી. તો બેટર લેટ ધેન નેવર એમ માની અને આપણે સૌ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આનંદથી, ઉત્સાહથી ઉજવીએ અને ઘેર ઘેર દીવા કરવાનો જે અનુરોધ કરવામાં આવ્યો છે એનું આપણે પાલન કરીએ. હમણાં જ આપણે દિવાળી ઉજવી છે, ફરીથી આપણે દિવાળી ઉજવીએ અથવા આગામી દિવાળી એડવાન્સમાં આપણે ઉજવીએ, જેમ કહો તેમ. અને આમ પણ દીવા પ્રગટાવવા એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે. એ આપણને પ્રકાશ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય છે અને આપણા જીવનમાં પોઝિટિવ એનર્જીનો સંચાર કરે છે. એટલે એ રીતે પણ આપણે સૌ ઇલેક્ટ્રિક રોશની કરીએ એના કરતાં જો દેશી દીવડા કરીએ તો મારી દ્રષ્ટિએ વધારે સારું. બંને કરીએ તો પણ વધારે સારું. અને કોઈને માત્ર રોશની કરવી હોય તો પણ વાંધો નહીં. કોઈ પણ રીતે આપણે આપણી ખુશીનો ઇઝહાર કરીએ તો એ સમયોચિત ગણાશે.